અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓએ તપાસ કરી છે આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી પચીસ જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ વાસુદેવ વિદ્યાલય આરાધના વિદ્યાલય મોદી સ્કૂલ સરોદય સ્કૂલ તપોવન સ્કૂલ ખોડા પીપલ હાઈસ્કૂલ કૃષ્ણા વિદ્યાલય જ્ઞાનદીપ વિદ્યાલય શુભમ ગ્લોબલ વિપુલ વિદ્યાલય રામકૃષ્ણ વિદ્યાલય નિરાજ શૈક્ષણિક સંકુલ રાજકુમાર કિલોલ પ્રાથમિક શાળા વિનય મંદિર સહજાનંદ વિદ્યાસંકુલ ઉમા માધ્યમિક શાળા અને અધિકાર પ્રાથમિક શાળા આટલી શાળાઓની છે હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ નોટિસના ખુલાસા આવે થી એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં માં ત્રણ થી ચાર મુદ્દાઓ પણ આવી લીધા હોય એટલે અત્યારે હાલ જે પચીસ શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો તે યાદી મુજબની શાળાઓને નોટિસ આપવામાં આવી છે એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે કોક શાળા ને એવું બને કે આ મુદ્દે ના આપી હોય પણ એ મુદ્દે નોટિસ આપવામાં શાળાઓ છે એ ઇન્ક્લુડેડ મુદ્દાઓ છે એટલે ભાગ્યે જ કોઈ શાળા એવી બાકી રહી હશે કે જેની અંદર આ મુદ્દાનો પણ ઉલ્લેખ ન થયો હોય પણ સામૂહિક અમારી જે તપાસ ટીમ જતી હોય એ એક જ મુદ્દા માટે ના જતી હોય બધા મુદ્દાઓને એક સાથે આવડતા હોઈએ એક મુદ્દા માટે કરીને પાછા આવી જવું એ અમારો ટાર્ગેટ ન હોય અમારે શાળાની તમામ બાબતો સામૂહિક રીતે જોતા હોય એટલે આટલી શાળાને સામૂહિક નોટિસની ની બાબતની ચર્ચા કરી છે પણ આની અંદર પણ આ પચીસ પૈકીનું હું એવું કહી શકું કે સત્તર થી સોળ થી સત્તર શાળાઓ એવી હશે કે જેને ગણવેશ અને પાઠ્યપુસ્તક બુંદે પણ નોટિસ આપેલી હશે આમાં તમે ફ્યુટરાઇઝેશન કહેશો તો એ થોડાક મારા માટે અઘરું છે અત્યારે હાલના તબક્કે હિયરિંગમાં અમે બોલવી ફાયર સેફ્ટી છે વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ રાખવાનો મુદ્દો છે ગણવેશનો મુદ્દો છે સ્ટેશનરી ખરીદવાનો મુદ્દો છે આટલા મુદ્દાઓમાં મહત્વના છે છેલ્લા અઠવાડિયામાં તમે તમે પોતે ફિલ્ડના માણસો છે અમારા ફિલ્ડના માણસો જાય છે કે છેલ્લા અઠવાડિયામાં આ પ્રમાણ ઘણું ઘટી ગયું છે ત્યારથી મેં પરિપત્ર કર્યો છે ત્યારથી તે છતાં પણ જે એની ધ્યાન ઉપર આવેલું છે એનું હિયરિંગ કરીએ છીએ અમે અને હિયરિંગના આધીન આગળનો નિર્ણય લઈશું સરકારના જે નિયમો છે અને એમાં જે દંડની જોગવાઈઓ છે એ દંડની જોગવાઈઓમાં પણ આગળ વધવાની આ કચેરીની તૈયારી છે દસ હજાર દંડની જોગવાઈ છે પહેલા નિયમના ભંગ બધા સીધી રીતે

કે જે આ સ્કૂલ ચોક્કસ જગ્યાએ ખરીદી માટે કહે છે અને એ સ્કૂલ અમારા ધ્યાનમાં આવી છે અને એ સ્કૂલ અમે તપાસ કરી અને નોટિસો આપી છે આવું અમારે ધ્યાને હજી સુધી નથી આવ્યું ચોક્કસ દુકાનનું અમારા ધ્યાને આવી છે કે આ દુકાનથી તમારે સ્ટેશનરી ખરીદી એની ઉપર અમે કાર્યવાહી કરી રહ્યા છીએ એના આધારે જ અમે આગળ આ કાર્યવાહી કરી છે રજૂઆત આ જ હતી કે દુકાનો જ સ્કૂલો જે છે એ ચોક્કસ દુકાનથી ખરીદવાનું જે કહે છે અને એ રજૂઆતના આધારે જ આખી આ કાર્યવાહી આગળ વધી રહી છે એવું પણ અમારા ધ્યાને આવશે તો એમાં પણ અમે આગળની કાર્યવાહી કરીશું